ઘણીવાર કર્મના સિદ્ધાંતને એક પ્રકારના કોસ્મિક ન્યાયતંત્ર તરીકે જોવામાં આવે છે, જે સારા કાર્યો માટે પુરસ્કાર અને ખરાબ કાર્યો માટે સજા આપે છે. પરંતુ કર્મનો સાચો સિદ્ધાંત ડર પેદા કરવા માટે નથી, પરંતુ તે મુક્તિ અને સશક્તિકરણનો માર્ગ બતાવવા માટે છે. તે આપણને જીવનને વધુ સભાનતા અને હેતુપૂર્વક જીવવાની કળા શીખવે છે. Katha Lok ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો શરૂ કરીએ કર્મનો અજબ ખેલ ભાગ બે. આધ્યાત્મિકતાનો માર્ગ અપનાવવાનો અર્થ ઘણા લોકો ક્રિયાઓનો ત્યાગ અને સાંસારિક જવાબદારીઓથી મુક્તિ માની લે છે, પરંતુ શ્રીમદ ભગવદ્ ગીતા આનાથી તદ્દન વિપરીત માર્ગદર્શન આપે છે. ભગવાન શ્રીકૃષ્ણ સ્પષ્ટપણે કહે છે કે કોઈપણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. ગીતા ત્રણ પાંચ. વાસ્તવમાં કર્મ ન કરવા કરતાં કર્મ કરવું વધુ સારું છે, કારણ કે કર્મ વિના તો શરીરનો નિર્વાહ પણ શક્ય નથી. આ વિચાર અત્યંત મુક્તિદાયક છે. તે આપણને પરિણામના ડર કે લાલચમાંથી મુક્ત કરીને આપણું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે સ્વતંત્ર કરે છે. જ્યારે આપણે ફળની ચિંતા છોડી દઈએ છીએ, ત્યારે આપણું ધ્યાન ફક્ત વર્તમાન ક્ષણની ક્રિયા પર કેન્દ્રિત થાય છે, જે આપણને વધુ કુશળ અને શાંતિપૂર્ણ બનાવે છે. તો પછી આપણને પ્રશ્ન થાય કે શું આમ જ જીવવાનું, કર્મ કરવાના, ફળ ભોગવવાના અને સંચિત થયેલા કર્મ માટે ફરીથી જન્મ લેવાનો? આ ચક્રમાંથી બહાર નહીં નીકળવાનું? તો સાંભળો, એવું નથી. તેનો પણ એક રસ્તો આપેલો છે. દિવસ દરમિયાન એક કર્મ એવું કરો કે જેમાં તમારો કોઈ સ્વાર્થ ના હોય અને એ કર્મ તમારા માટે ના હોય, બીજા માટે હોય. આવું એક કર્મ તમારા પાછળના સો સંચિત કર્મને બાળી નાખે છે. તો રોજનું એક કર્મ, એમ તમારા જીવન પૂરું થાય ત્યાં સુધીમાં તમારા બધા સંચિત કર્મો બળી જાય. હવે એક પણ કર્મ બચે નહીં કે તમારે તેના માટે જન્મ લેવો પડે. તો આમ મળે છે મોક્ષ. જીવન મૃત્યુના ચક્કરમાંથી જે બહાર નીકળી જાય તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાંથી કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરો અને આવી જ કથાના વીડિયો માટે Katha Lok ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને રોજ એક કર્મ ફક્ત બીજા માટે કરશો તેની ખાતરી માટે હું એક કર્મ કરીશ એવી કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. આભાર.